સુરતમાં પોલીસના નામે તોડબાજી કરતા બે શખ્સો સકંજામાં આવ્યા છે. પાલ પોલીસે એક મહિલા સહિત બે લોકોની ધરપકડ કરી છે. ખોટી ઓળખ આપી અને શખ્સો રાહદારીઓને પરેશાન કરતા હતા. લોકો પાસેથી પૈસા અને મોબાઈલ સહિતની વસ્તુઓનો તોડફોડ કરતા હતા. પોલીસે ફેનિલ પટેલ અને કુલસુમ બાનુ નામના આરોપીઓની ધરપકડ કરી છે. તો પોલીસના નામે તોડબાજી કરતા બે શખ્સો કે જે સકંજામાં આવ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર છે. ધ્રુવ, સુરતમાં પોલીસના નામે તોડબાજી કરતા બે શખ્સો સકંજામાં આવ્યા, શું વધુ જાણકારી?
બિલકુલ, સુરતના પાલ પોલીસ વિસ્તારમાંથી બે નકલી પોલીસ જે છે તે પકડાયા છે. એક મહિલા સહિત બે લોકોને પાલ પોલીસે ઝડપી પાડ્યા છે, જેમાં પોલીસ તરીકે પોતાની ખોટી ઓળખ આપીને રાહદારીઓ પાસે જે તે હેરાન પરેશાન કરતા હતા અને તેની પાસેથી રૂપિયાની ઉઘરાણી કરતા હતા. કેટલાક લોકો પાસેથી તો રૂપિયા અને મોબાઈલ જેવી ચીજવસ્તુઓની પણ તેઓએ બળજબરીથી ઉઘરાણી કરી લીધી હતી અને પડાવી લીધા હતા. ત્યારે આ અંગેની જાણ જયારે પાલ પોલીસને થઈ હતી અને પોલીસે એક છટકું ગોઠવ્યું હતું અને આજે પુરુષ અને એક મહિલા બંનેને ઝડપી પાડ્યા હતા. મુદ્દામાલ સાથે તેઓની ધરપકડ કરી હતી. ડુપ્લિકેટ પોલીસ બની ફરતા જે ફેનિલ દિનેશભાઈ પટેલ અને કુલ સુમા બાનુ ઉર્ફે અલીનાની પોલીસે ધરપકડ કરી છે અને હાલ તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર ધ્રુવ તમામ જાણકારી માટે.